હવે જ્યારે તમારી પાસે કોઈ મુદ્દો ના બચ્યો, શું ત્યારે તમે આ જળસંધિનો મુદ્દો ઉપાડી રહ્યા છો? આજકાલ દેશમાં બધા ગુમ બહુ થઈ જાય. ઉપરાષ્ટ્રપતિ ગાયબ છે, 6 મહિનાથી ઇલેક્શન કમિશનના પૂર્વ કમિશનર ગાયબ છે, આપણા અનિલ અંબાણી ગાયબ છે અને હવે એક આ ભાઈ બી ગાયબ. આરએસએસ એક એવી NGO છે જેણે 100 વર્ષમાં અનેક બલિદાન આપ્યા છે રાષ્ટ્ર માટે. અને બીજી એક વાત જે એકચ્યુઅલી એમ કહી શકાય કે પ્રધાનમંત્રી ઓફિશિયલી લાલ કિલ્લાના સ્ટેજ પરથી શું જૂઠું નથી બોલ્યા? ભારત માટે આજે સૌથી મહત્વનો દિવસ છે. ભારતે આજે 78 વર્ષ પૂરા કરી લીધા છે પોતાની આઝાદીના. પણ એવું લાગી રહ્યું છે કે ભારત હજુ એવા કેટલાક અદ્રશ્ય અંગ્રેજોના દબાવ હેઠળ છે અથવા તો ગુલામી હેઠળ છે, જેનું નામ છે ગરીબી, ભ્રષ્ટાચાર, ગુનાખોરી, ધર્માંધતા, આતંકવાદ. આ બધા મુદ્દા એવા છે જેણે આજે પણ આપણને એક રીતે ગુલામીમાં પકડી રાખેલા છે. આજે હાલત એવી થઈ ગઈ છે કે ભારતમાં કેટલાય લોકો, મહત્તમ લોકો એવું ઈચ્છે છે કે હવે આપણે આ ગુલામોમાંથી આઝાદ થઈએ, જે આ ભ્રષ્ટાચારની ગુલામી છે તેમાંથી આઝાદ થઈએ. અને છેલ્લા 11 વર્ષથી જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પબ્લિસિટીનો ગ્રાફ નીચે જઈ રહ્યો છે તે જોતા પણ તેમની પ્રધાનમંત્રી પદની જે યાત્રા છે એમાંથી પણ આપણી પ્રજા આઝાદી ઈચ્છે છે. આ વાતની ખાતરી મને ત્યારે થઈ જ્યારે હું આપણા પ્રધાનમંત્રીના વીડિયો બીજેપીના પ્લેટફોર્મ ઉપર જોતો હોઉં છું અને એમાં કોમેન્ટમાં માત્ર ને માત્ર વોટ ચોર, વોટ ચોર, વોટ ચોર આવી કોમેન્ટો જોતો હોઉં છું, જેના ઉપર અલગથી વીડિયો હું બનાવવા જઈ રહ્યો છું. પણ આજે વાત કરવાની છે કે પ્રધાનમંત્રી સાહેબે જે લાલ કિલ્લા ઉપરથી સ્પીચ આપી છે, શું એ સ્પીચ અથવા તો ભાષણ સાંભળ્યા પછી આપણને એવો કોઈ ઈશારો મળી રહ્યો છે કે આપણા પ્રધાનમંત્રી પોતાના 75 વર્ષ જે પૂરા થવાના છે ત્યારબાદ પોતાનું રાજીનામું આપવા જઈ રહ્યા છે, કે પછી આપણા પ્રધાનમંત્રી 2047 સુધી આ પ્રધાનમંત્રીનું પદ કોઈ પણ હિસાબે છોડવા તૈયાર નથી? લાલ કિલ્લા પરથી 103 મિનિટની સૌથી લાંબી સ્પીચ આપ્યા પછી આખી સ્પીચ મેં જ્યારે સવાર સવારમાં વહેલા જાગીને 7 વાગ્યા પછી જોવાનું ચાલુ કર્યું ત્યારે મને ખબર નથી કે સ્પીચ આટલી લાંબી હશે. લાંબી હોય એનો પણ કોઈ વાંધો નહીં, પણ સ્પીચમાં કંઈ જ નવીનતા નહીં હોય એની મને આશા ન હતી. મેં કુલ આવા 10 પાના બનાવ્યા છે સાહેબ, પોઈન્ટ્સના 10 પાના. આટલી લાંબી સ્પીચ સાંભળ્યા પછી હું માત્ર એટલું કહી શકું, અગર કોઈની પાસેથી તમારે પૈસાની ઉઘરાણી કરવાની હોય, તમે એને એક ઓપ્શન આપી દો, યા તો તું મને મારા પૈસા આપી દે, યા તો પછી પ્રધાનમંત્રી સાહેબની 103 મિનિટની સ્પીચ જોઈ લે.
મારું માનવું છે કે સામેવાળી વ્યક્તિ તમને પૈસા આપવાનું વધારે પસંદ કરશે. પ્રધાનમંત્રીની આખી સ્પીચમાં મને કશું જ નવીન લાગ્યું નહીં. એવું લાગ્યું કે જાણે આખા વર્ષમાં અલગ અલગ જગ્યાએ જે સ્પીચો આપી હતી એમાંથી થોડા થોડા ટુકડા ઉઠાવીને કોપી પેસ્ટ કરી નાખ્યા છે. એટલે મારી તો પ્રધાનમંત્રી સાહેબને વિનંતી છે કે પ્લીઝ તમારો સ્ક્રિપ્ટ રાઇટર ચેન્જ કરો. દર વર્ષે તમારે એક નવો સ્ક્રિપ્ટ રાઇટર લઈ જ લેવો, ભલે થોડી ઘણી વ્યક્તિગત માહિતી બહાર નીકળી જાય પણ એ પોસાય. તો આપણા દર્શક મિત્રોને આ 103 મિનિટની સ્પીચ ના જોવી પડે અને માનસિક દબાવ ના સહન કરવો પડે તે માટે મેં સમગ્ર સ્પીચની એક નોંધ બનાવી છે અને એનું એક ઓલ ઓવર વિશ્લેષણ હું ટૂંકમાં તમારી સામે રજૂ કરી દઈશ, કારણ કે 10 પેજ ભરીને નોટ્સ બનાવ્યા પછી પણ એવો એક પણ મુદ્દો સારો નથી કે જે નવીન હોય અથવા તો કોઈ એમના કાર્યને પ્રદર્શિત કરતો હોય. એટલે આપણે એમાં સમય નહીં વેડફીએ, પણ એવા મુદ્દા ઉપર આપણે ચર્ચા કરશું કે જેનાથી આપણને ખબર પડે કે શું પ્રધાનમંત્રી સાહેબ રાજીનામું આપવાના છે. એ સિવાય એમણે આરએસએસ વિશે પણ એક બહુ જબરજસ્ત વાત કરી નાખી. એ વાત પ્રધાનમંત્રીને કરવી પડશે એવી મને આશા ન હતી અને એ વાત કરીને પ્રધાનમંત્રીએ સરેઆમ ભારતના લાલ કિલ્લા પરથી એક રીતે જુઠ્ઠું બોલી દીધું છે. છતાંય આપણા દેશની મીડિયા આ જૂઠને બતાવવાની નથી, એટલે તમારું જાણવું જરૂરી છે. વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને ખબર પડે કે આપણા પ્રધાનમંત્રી સાહેબ હવે નેક્સ્ટ શું કરવા જઈ રહ્યા છે, રાજીનામું આપશે કે નહીં, કે હજુ લાંબા સમય સુધી એક જ ખુરશી પર ફેવિકોલ કા મજબૂત જોડ હૈની જેમ ચોંટી રહેશે, કે પછી વિપક્ષોએ ગમે તેમ કરીને હવે સરકાર ગબડાવીને ભારતને નવીનતા અપાવવી પડશે. તો આપણા પ્રધાનમંત્રી સાહેબનું જે ભાષણ હતું એ શરૂ થયું હતું ગાંધીજી ઉપરથી, અને આ બંધારણ જે મહાન લોકોએ બનાવ્યું છે એ મહાન નેતાઓની યાદીમાં ભૂલથી નહેરુજીનું નામ પણ લેવાઈ ગયું. આ એ નહેરુજી હતા કે જેના માથા ઉપર સવાર સાંજ માછલા ધોવામાં આવે છે સંસદની અંદર. કંઈ પણ પ્રોબ્લેમ આવે એટલે નહેરુજીને એ કિયા, નહેરુજીને વો કિયા. મેં એક રીલ પણ બનાવી હતી ઇન્સ્ટાગ્રામમાં, બહુ જબરજસ્ત વાયરલ પણ ગઈ અને લોકોને ખૂબ પસંદ આવી કે વાત તમારી સાચી છે કે એકચ્યુઅલી આજે પણ દેશને નહેરુજી જ ચલાવે છે. ત્યારબાદ જેની આશા હતી એવી ઓપરેશન સિંદૂરની વાત તો એ કરવાના જ હતા, કારણ કે આ એક જ મુદ્દો આખા વર્ષમાં મળ્યો હતો કે જેના ઉપર એમના નામનો જે પ્રચાર થઈ શકે અથવા તો એમના નામને થોડુંક ઉપર લઈ જવાય. તો એમાં પણ એમણે એ વાત કરી ખુલ્લેઆમ કે ધર્મ પૂછીને માર્યા, પત્નીની સામે પતિને માર્યા, બાળકો સામે પિતાને માર્યા, અમે સેનાને ખુલ્લી છૂટ આપી દીધી, તમારે જેમ કરવું હોય એમ કરો. તો પછી જયશંકર સાહેબે એમ કેમ કીધું હતું કે ભારતે ત્યાંના જનરલને ફોન કરીને એમ કીધું હતું કે ભાઈ અમે તો તમારા માત્ર આતંકવાદીઓના ઠેકાણા ઉપર હુમલો કર્યો છે, તમારા સેના ઉપર નહીં. તો પછી આને ખુલ્લી છૂટ આપી ન કહેવાય સાહેબ, આ તો તમે ઇન્ટરફિયર કર્યું કહેવાય ને. આ મારું એવું માનવું છે, પછી બની શકે કે કદાચ હું ખોટો હોઉં.
સાથે સાથે પ્રધાનમંત્રીએ એમ પણ કીધું કે અમે સેનાને કીધું કે સમય, સ્થાન અને લક્ષ્ય સેના નક્કી કરશે, તો પછી સેનાને એની રીતે કામ કેમ ન કરવા દીધું? કેમ ખાલી આતંકવાદીઓના 9 ઠેકાણા જ નક્કી થયા, લક્ષ્યો તો 22 નક્કી થયા હતા, એવું આપણા સેનાના એક અધિકારીએ કીધું હતું. ત્યારબાદ એમણે એમ પણ કીધું કે પાકિસ્તાનમાં થયેલી તબાહી એટલી મોટી છે કે રોજ નવી નવી જાણકારી બહાર આવી રહી છે. હવે કઈ જાણકારી બહાર આવે છે એ તો મને નથી ખબર. છેલ્લા 15-20 દિવસથી તો મને એવી કોઈ જાણકારી નથી આવી કે પાકિસ્તાનમાં આ નુકસાન થયું, પાકિસ્તાનમાં ફલાણું થયું, કારણ કે ઓપરેશન સિંદૂર તો ક્યારનું બંધ થઈ ચૂક્યું છે, તો પછી નુકસાનીની વાત ક્યાંથી આવી? તો પ્રધાનમંત્રીએ અથવા તો પ્રધાનમંત્રીના સ્ક્રિપ્ટ રાઇટરે આ વાત થોડીક સમજવી જોઈએ કે લખતા પહેલા થોડું વિચારી લેવું જોઈએ. પ્રધાનમંત્રીની આ સ્પીચ પ્રધાનમંત્રીની સ્પીચ કરતા મને બી ગ્રેડની જે ફિલ્મો આવે છે ને એના ડાયલોગ વધારે લાગ્યા. મતલબ હોય છે ને કે ખૂન અને પાણી એક સાથે નહીં વહે, પછી બલિદાન, સેક્રિફાઈસ ને પેલું પિક્ચરોમાં ડાયલોગ કેમ આવે એ ટાઈપના બધી ડાયલોગ બાજી જ મને તો લાગી. મને આમાં કોઈ વસ્તુ કામની નથી લાગી. એટલે તમે સદભાગી છો કે તમે આખી સ્પીચ જોઈ નથી. સિંધુ જળ સંધિ એટલી ખરાબ છે કે એના કારણે આજે તેમની જમીન આપણે સિંચવી પડે છે. કેમ? તો એનો મતલબ પાણી હજુ ચાલુ છે. તમે 10 વર્ષ સુધી આ સિંધુ જળ સંધિને કેમ ના હટાવી? તો પછી 10 વર્ષ તમે રાજ કરી લીધું. હવે જ્યારે તમારી પાસે કોઈ મુદ્દો ના બચ્યો, શું ત્યારે તમે આ જળ સંધિનો મુદ્દો ઉપાડી રહ્યા છો? એ પણ એક પ્રશ્ન ઊભો થાય છે. ત્યારબાદ એમણે પોતાની સ્પીચમાં કિસાન ઉપર જમ્પ માર્યો, કિસાન ઉપર આવી ગયા અને કિસાનના ભરપૂર વખાણ કર્યા. એ કિસાનોના વખાણ કર્યા કે જે કિસાનો પંજાબ ને હરિયાણાથી આવીને દિલ્હીમાં પ્રોટેસ્ટ કરવા ગયા હતા અને બિચારા એક વર્ષ સુધી પ્રોટેસ્ટ કરીને 700 કિસાનો શહીદ થઈ ગયા. એ કિસાનોના વખાણ કર્યા કે જે દર વર્ષે હજારોની સંખ્યામાં આત્મહત્યા કરે છે. એ કિસાનોના વખાણ કર્યા કે જે એમને વોટ આપવાના છે. વખાણ કરવા કરવામાં એમણે એમ પણ કહી દીધું કે આ કિસાનોએ આઝાદી પછી જ્યારે આ દેશમાં લોકો ભૂખે મરતા હતા ત્યારે આ કિસાનોએ મહેનત કરીને આપણા દેશના લોકોને જીવતા રાખ્યા. વાત બહુ સાચી છે, પણ પ્રધાનમંત્રી સાહેબ, તમારો સ્ક્રિપ્ટ રાઇટર આ વસ્તુ થોડુંક મોડો સમજ્યો. આ વસ્તુ એમણે 2021માં સમજવી જોઈતી હતી, જ્યારે આપણા કિસાનો આંદોલન કરતા હતા. ત્યારબાદ ત્યાંથી કૂદીને સીધા આવી ગયા એ ટેકનોલોજી પર. 21મી સદી ટેકનોલોજીની છે અને ખાસ એક સેમિકન્ડક્ટર ટેકનોલોજીની વાત કરી. એમણે એમ કીધું કે 50-60 વર્ષ પહેલા સેમિકન્ડક્ટર ટેકનોલોજીની ફાઇલો શરૂ થઈ ગઈ હતી આવવાની, પણ એ ફાઇલો અટકી ગઈ, લટકી ગઈ અને તેની ભ્રૂણ હત્યા થઈ ગઈ. અને એના કારણે આજે બીજા દેશો કેટલાય આગળ નીકળી ગયા આ ટેકનોલોજીમાં અને કરોડો ખરબો રૂપિયા કમાઈ રહ્યા છે. અને સાથે સાથે એમણે એમ પણ કહી દીધું કે અમે 6 નવા યુનિટ બનાવી રહ્યા છે સેમિકન્ડક્ટર ટેકનોલોજી માટે. હવે આ સેમિકન્ડક્ટર ટેકનોલોજીની વાત તો લગભગ મેં 3-4 વર્ષ પહેલા સાંભળી હતી, પણ હજુ સુધી આગળ એમાં કંઈ થયું નથી. આ વાત મને એવું લાગે છે કે કાગળ ઉપર જ રહી ગઈ છે હજુ.
ટેકનોલોજી પરથી કૂદીને પછી એ આવ્યા ઉર્જા ઉપર, કે ઉર્જાનો જે આપણો ખર્ચો છે, બહારથી પેટ્રોલિયમ મંગાવીએ છીએ, એ આપણે ઓછો કરવો જોઈશે અને એના માટે થઈને અમે ગ્રીન એનર્જી ડેવલપ કરી રહ્યા છે. હવે નવું લઈને આવ્યા છે કે ડીપ એક્સપ્લોરેશન કરી રહ્યા છે, ડીપ સી એક્સપ્લોરેશન, કે દરિયાની નીચે પણ પેટ્રોલિયમ શોધી રહ્યા છે. 2047 સુધી અમારું પરમાણુ ઉર્જા 10 ગણી વધારવાનું લક્ષ્ય છે. એટલે 2030, 2035, 2025, 2047, આ તો એમણે એમની સ્પીચમાં લગભગ ઘણી વાર કહ્યું અને એ એમની ખાસિયત છે, કારણ કે એ ભવિષ્ય વેત્તા છે. એમનું કહેવું છે કે યાર, પેટ્રોલિયમથી જે પૈસા બચે આપણા, એ પૈસા કિસાનો અને ગરીબોના કામમાં આવી શકે છે. વાત તો બહુ સાચી છે સાહેબ. રશિયાથી જે આપણે સસ્તું પેટ્રોલ મંગાવીએ છીએ છેલ્લા 3 વર્ષથી, અને એ પણ લગભગ 30-40%, 50%ના રેટના ફાયદાથી મંગાવીએ છીએ, પણ એનો ફાયદો ગ્રાઉન્ડ ઉપર દેખાય છે કે નહીં એ એક બહુ મોટો પ્રશ્ન છે. ત્યાંથી કૂદીને પછી એ સ્પેસ પર આવ્યા. એમણે કીધું કે બહુ ઝડપથી પોતાનું સ્પેસ સ્ટેશન બનાવીશું. ત્યાર પછી એમણે ફાર્મા ઇન્ડસ્ટ્રીની વાત કરી. ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં જાત જાતની પોલિસીઓની વાત કરી કે યુવાનો માટે અમે ફલાણી પોલિસી લાવશું, પણ કદાચ એ ભૂલી ગયા કે ફાર્મસીમાં હમણાં 5400 કરોડનું કૌભાંડ બીજેપીના જ એક સરસ મજાના નેતાએ કરી નાખ્યું, જે બીજેપીનો જ માણસ હતો. એનું નામ હતું ડૉક્ટર પટેલ. એ કોઈ ડૉક્ટર હતા અને એના ઉપર ઈડીના દરોડા પડ્યા હતા. 5400 કરોડનું કૌભાંડ પકડાયું અને જે અત્યારે ફરાર છે, એનો પણ કોઈ અતોપતો નથી. આજકાલ દેશમાં બધા ગુમ બહુ થઈ જાય છે. ઉપરાષ્ટ્રપતિ ગાયબ છે, 6 મહિનાથી ઇલેક્શન કમિશનના પૂર્વ કમિશનર ગાયબ છે, આપણા અનિલ અંબાણી ગાયબ છે અને હવે એક આ ભાઈ બી ગાયબ છે. આ 5400 કરોડનું કૌભાંડ કરનાર ડૉક્ટર એ પણ ગાયબ છે, એ પકડમાં નથી આવ્યા. આપણા ગુજરાતના એક પ્રાંતિજના ધારાસભ્ય છે જે બલાત્કારના આરોપમાં ફરાર છે, એ પણ ગાયબ છે 8 મહિનાથી. ત્યારબાદ એમણે વાત કરી યુપીઆઈની, પછી ખાતરની, ઈવીની, કે ઈવીની બેટરી આપણે નહીં બનાવીએ તો કોણ બનાવશે? તો એ તો 10 વર્ષમાં તમારે સમજવું જોઈતું હતું સાહેબ. ત્યાંથી કૂદીને પછી રમકડા પર આવ્યા કે મેં મન કી બાતમાં એકવાર રમકડાની વાત કરી દીધી કે આપણે રમકડા ઇમ્પોર્ટ કરવા પડે છે, તો યુવાનોએ પકડી લીધું અને પછી એક્સપોર્ટ ચાલુ કર્યું. આજે ભારત રમકડા પુષ્કળ પ્રમાણમાં એક્સપોર્ટ કરે છે. ત્યારબાદ એમણે એમની જે જૂની કેસેટ હમણાં થોડાક સમય પહેલા વગાડી હતી કે સ્વદેશી અપનાવો, સ્વદેશીની વાત કરી હતી અને પોતે જે ચશ્મા પહેરીને ત્યાં સ્પીચ આપી રહ્યા હતા, લગભગ એ ચશ્મા વિદેશના હતા. એનાથી વિશેષ મારે કંઈ નથી કહેવું તમને. એમણે તો ત્યાં સુધી કહી દીધું કે દરેક વેપારી બોર્ડ લગાવે કે અમારી દુકાનમાં સ્વદેશી માલ મળે છે. સાહેબ, પહેલા ચાઇનાથી ઇમ્પોર્ટ ઓછું કરાવો. એટલા પુષ્કળ પ્રમાણમાં ઇમ્પોર્ટ વધી ગયું છે છેલ્લા 10 વર્ષમાં, જેના ઉપર અલગથી એક વિડીયો બનાવવો પડશે. ત્યારબાદ એક બીજી આશાની કિરણ એમણે પકડાવી દીધી કે દિવાળીના ટાઈમમાં આપણે ભારતની જનતાને બહુ મોટી ગિફ્ટ આપવા જઈ રહ્યા છે કે જીએસટીમાં, કે દિવાળીના ટાઈમમાં આપણે ભારતની જનતાને બહુ મોટી ગિફ્ટ આપવા જઈ રહ્યા છે કે જીએસટીમાં અમે જે જીવન જરૂરિયાત વસ્તુઓ છે તેમાં ખૂબ મોટો જીએસટીનો ઘટાડો કરવા જઈ રહ્યા છે.
હવે સરપ્રાઈઝ હતી તો સાહેબ દિવાળી પર જ આપવી હતી ને, અત્યારથી આપવાની શું જરૂર? આને સરપ્રાઈઝ થોડી કહેવાય યાર. હજુ આગળ ઘણા બધા મુદ્દા છે જે વ્યર્થ છે, તમને સંભળાવવા પણ મને દુઃખ થાય છે, દુઃખ ફીલ થાય છે, એટલે આપણે મુદ્દા છોડી દઈએ. બે મુદ્દાની વાત તમને કહું જેથી વીડિયો ટૂંકો થાય. પહેલી વાત કે પ્રધાનમંત્રી અહીંયા એક સંકેત આપ્યો છે કે તે પ્રધાનમંત્રીની ખુરશી નહીં છોડે. એમણે એમ કીધું કે ભારત જલ્દીથી ત્રીજા નંબરની જીડીપી બને અને કોઈક દિવસ હું પાછો લાલ કિલ્લા પરથી તમને આ ખુશખબરી આપીશ. આ વાત એક છુપો સંકેત હતો અથવા તો સબકોન્શિયસ માઇન્ડમાંથી નીકળેલો એક વિચાર કહી શકાય, કારણ કે આ વસ્તુ સ્ક્રિપ્ટ રાઇટર પ્રધાનમંત્રીને પૂછ્યા વગર તો ના લખે, એટલે આ વિચાર પ્રધાનમંત્રીનો જ હશે. એટલે 100% હવે પ્રધાનમંત્રી આ ખુરશી છોડે એમ લાગતું નથી, એટલે વિપક્ષોને આ વાતની જાણ મારે કરવી જરૂરી છે. અને બીજી એક વાત જે એકચ્યુઅલી એમ કહી શકાય કે પ્રધાનમંત્રી ઓફિશિયલી લાલ કિલ્લાના સ્ટેજ પરથી શું જૂઠું નથી બોલ્યા? આરએસએસ એક એવી એનજીઓ છે જેણે 100 વર્ષમાં અનેક બલિદાન આપ્યા છે રાષ્ટ્ર માટે. આ વાત સાંભળીને સાહેબ મને સવાર સવારમાં ઊંઘ આવતી હતી, પણ એ ઊંઘ ઉડી ગઈ. આ આરએસએસના વખાણ કર્યા એમણે લગભગ 2-3 મિનિટ સુધી, લગભગ 4 મિનિટ સુધી માત્ર આરએસએસના જ વખાણ કર્યા કે આરએસએસની શિસ્ત આવી, આરએસએસનું ડિસિપ્લિન આમ, આરએસએસે તો આમ કર્યું, આરએસએસે તેમ કર્યું. એ કરવા પાછળનું કારણ શું? 10 વર્ષમાં પહેલી વાર મોઢામાંથી આરએસએસના વખાણ કર્યા, એ પણ આવા મંચ ઉપર. એનું કારણ માત્ર એટલું છે કે આરએસએસ હવે હાથ ધોઈને પાછળ પડી ગયું છે કે તમે રાજીનામું આપો, તમારા 75 વર્ષ થઈ રહ્યા છે. અને એ જ કારણ છે કે આરએસએસ હવે બીજેપીને સપોર્ટ નથી કરતું અને જેના કારણે પાછલા લોકસભાના ઇલેક્શનમાં 400 પારની જગ્યાએ 240ની અંદર આવી ગયા, કારણ કે ગ્રાઉન્ડ ઉપર આરએસએસે કોઈ સપોર્ટ ના આપ્યો. અને એટલે જ આરએસએસને હવે ભાઈ બાપા કરવા પડે એવી પોઝિશન દેખાઈ રહી છે કે બીજેપીની બની ગઈ છે. અને એટલે પ્રધાનમંત્રી જેવા વ્યક્તિ આજે એવી સંસ્થાના વિશે કહી રહ્યા છે કે જેનું કોઈ જગ્યાએ રજીસ્ટ્રેશન નથી, એને લાલ કિલ્લા ઉપરથી એક એનજીઓ ગણાવી રહ્યા છે. જો એ એનજીઓ હોય તો પ્રધાનમંત્રી સાહેબને હું વિનંતી કરીશ કે જાહેર જનતા સમક્ષ કૃપા કરીને એ એનજીઓના રજીસ્ટ્રેશન નંબર, એમના પેન કાર્ડ નંબર, એમના એકાઉન્ટ્સની માહિતી જાહેર કરે, કારણ કે એક આરટીઆઈ મુજબ આરએસએસ નામની કોઈ જ સંસ્થાનું ક્યાંય પણ રજીસ્ટ્રેશન થયેલ નથી સમગ્ર ભારતમાં. હવે તમે વિચારી લો કે આ વાતની જાણકારી પ્રધાનમંત્રીને નહીં હોય, છતાંય જનતાની સમક્ષ તેઓ તેને એનજીઓ ગણાવે છે, તો શું આ હડાહડ જૂઠું નથી?
તો આ મુજબ આખું જે સ્પીચ હતી ને સાહેબ, એ એકદમ કંટાળાજનક, એકદમ જૂની વાસી સ્પીચ લઈને આવ્યા હતા, જે પણ એમના સ્ક્રિપ્ટ રાઇટર હોય. અને પ્રધાનમંત્રી સાહેબે 103 મિનિટ સુધીમાં મને એવી આશા હતી કે કંઈક સારું બોલશે, પણ એવું કોઈ જ વસ્તુ થયું નહીં. અને ઉપરથી એક તો સૌથી મોટું જૂઠું બોલી દીધું કે આરએસએસ એક NGO છે અને જેણે ભારતના નિર્માણમાં બહુ મોટા બલિદાન આપ્યા છે. તો હું એવા નિષ્કર્ષ પર આવ્યો છું કે પ્રધાનમંત્રી આપણા હજુ પણ સત્તાનો મોહ છોડી શકે એમ છે નહીં. એમની વોટ ચોરી પકડાઈ ગઈ છે ક્યાંક ને ક્યાંક, એવો વિપક્ષનો સબૂતો સાથેનો દાવો છે અને એના કારણે એક પુષ્કળ પ્રેશર બીજેપી અને પ્રધાનમંત્રી પર બન્યું હોય તેવું સ્પષ્ટ દેખાતું હતું, કારણ કે તેઓ ચહેરા ઉપરથી ખૂબ જ થાકેલા લાગતા હતા. એમની અંદર ઉર્જાનો સદંતર અભાવ દેખાઈ રહ્યો હતો, કારણ કે દર વખતે જે નાટ્યાત્મક ઉછાળા અને ઈશારા કરતા હોય છે ને, તેનો સદંતર અભાવ હતો. લાગતા હતા કે માનસિક અને શારીરિક રીતે પૂરેપૂરા થાકી ગયા છે, કારણ કે બધી બાજુથી વિપક્ષ એવો ઢોલ વગાડી રહ્યું છે બીજેપીનો કે જે સાફ દેખાઈ આવે છે કે હવે બીજેપી પાસે કોઈ એવા રસ્તા નથી બચ્યા કે જે પોતાનો બચાવ કરી શકે. હું જનતાને ખાસ પૂછવા માંગીશ, આપણા દર્શકોને ખાસ પૂછવા માંગીશ કે શું તમે ઈચ્છો છો કે આપણા પ્રધાનમંત્રી હજુ આવનારા 10 વર્ષ સુધી આ દેશના પ્રધાનમંત્રી બનેલા રહે? અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. તો તમને પ્રધાનમંત્રીની સ્પીચ કેવી લાગી કે તેમના મુદ્દા કેવા લાગ્યા, જો તમે જોયું હોય તો મને જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.